સ્વામીઓ સામે સુરતમાં વિરોધ દર્શાવવામાં આવ્યો છે. Surat કલેક્ટર કચેરી ખાતે ભક્તોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. સ્વામીના વેશમાં શૈતાન હોવાનો હરિભક્તોનો આરોપ. લંપટ સ્વામીઓને સંપ્રદાયમાંથી બહાર કાઢવા ભક્તોની માંગ છે. સ્ત્રીઓ સાથે કામલીલા કરી પૈસા છાપતા હોવાનો ભક્તોએ દાવો કર્યો છે. લંપટ સ્વામીઓ સામે આકરી કાર્યવાહીની ભક્તોએ માગણી કરી છે.
વડતાલ સંપ્રદાયમાં જે રીતે લપટ જે સ્વામીઓ છે તે સ્વામીઓની કામલીલાના જે રીતે વિડીયો સામે આવી રહ્યા છે, ત્યારબાદ જે હરિભક્તો છે તે હરિભક્તોમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી રહી છે. હાલમાં જે હરિભક્તો છે તે મોટી સંખ્યામાં Surat કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને આવા લપટ જે સ્વામીઓ છે તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. જી, શું માંગ છે?
આ જે સંપ્રદાયમાં અત્યારે લંપટ સાધુઓ જે આ લીલાઓ કરી રહ્યા છે એના વિરોધમાં આજે swaminarayan સંપ્રદાયના હરિભક્તો અહીં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રહ્યા છે. અવારનવાર છાસવારે વારંવાર આવાને આવા અનેક કાંડો આવતા રહે છે, જેના વિરોધમાં swaminarayan સંપ્રદાયના અનેક હરિભક્તોની લાગણીઓ દુભાય છે અને બહાર નીકળીને તિલક ચાંદલો કરવો પણ અમને યોગ્ય લાગતો નથી. હરિભક્તોને સવાલ પૂછી રહી છે આમ જનતા કે આ આપના સાધુઓ શું કરી રહ્યા છે, એના વિરોધમાં આજે અમે અહીં હરિભક્તો બધા ભેગા થયા છીએ.
જી, શું કહેશો, શું માંગ છે આપની?
અમારી એવી માંગ છે કે આ બાવાને બધાને ખાલી કરાવો. ગુરુકુળ કર્યા છે, પૈસાના પોતા પોતાના પૈસા જમ્યો, બિલ્ડરો બધા થઈ ગયા છે. બાવા બધા ભગવાનના નામે ધૂતે છે હરિભક્તોને.
ભગવાનના નામે લૂંટવાનું કામ કરી રહ્યા છે. જે આપ પણ ચાંદલો કરીને આવ્યા છો, swaminarayan sampraday ક્યાંક ને ક્યાંક લોકો લાંછન લગાવી રહ્યા છે, શું કહેશો?
અમારું કહેવું એવું છે કે swaminarayan સંપ્રદાયનો ભગવાન ભગવાનનો જે બંધારણ મૂળ સંપ્રદાય સ્વામિનારાયણ ભગવાને સ્થાપ્યો છે, શિક્ષાપત્રી, સત્સંગી જીવન, વચનામૃત જેવા શાસ્ત્રો, એનું બંધારણ ઉલ્લંઘન કરી પ્રાઇવેટ સંસ્થાઓ અને સાધુને swaminarayan સંપ્રદાયમાં પોતાની કરીને પાય પણ રાખવાની કીધી નથી, તો મોટી પ્રાઇવેટ પોતે સંસ્થાઓ કરી અને લાખો કરોડો રૂપિયા રાખે છે અને સૃષ્ટિ વિરુદ્ધના કાર્યો કરે છે. એટલે આવા સાધુને સંપ્રદાયમાંથી કાઢવા માટેનો આ આદેવન પત્ર છે.
જી, અહીં જે આવા સાધુઓ છે સાધુઓને કાઢવા માટેની માંગ છે. જી, શું માંગ છે આપની?
આવા આ કર્મકાંડ કરતા સાધુઓને સંપ્રદાયમાંથી બહાર કાઢો, સત્સંગને કલંક લગાડે છે. ભગવાને વચનામૃતમાં લખ્યું છે કે સ્વામિનારાયણ ભગવાને એમ કીધું છે કે તમે આવા કોઈ કાંડ કરતા હોય સત્સંગની બહાર કાઢી મેલો, તો આવા સાધુને તમે કેમ હારે રાખો છો? અને આવા કર્મકાંડને લીધે સાચા લોકોને પણ કલંક લાગે છે, તો આવા સાધુને તાત્કાલિક બહાર કાઢો અને આનો કોઈ રસ્તો લો, નિર્ણય લો, પ્લીઝ.
જી, આપ જોઈ રહ્યા છો મહિલાઓમાં પણ રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જી, swaminarayan sampraday પર વારંવાર આ રીતે લાંછન લાગી રહ્યો છે, શું કહેશો?
વસ્તુ તો એટલી જ કહેવાની છે, સ્વામિનારાયણ ધર્મ કોઈ પ્રાઇવેટ ધર્મ નથી, આ સનાતન સત્ય ધર્મ છે. આના માટે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. આવા વિધર્મીઓને ગમે તેમ કરીને બહાર કાઢવા જોઈએ. જે કોઈ સ્વામિનારાયણ ધર્મને જે કલંક લાગી રહ્યું છે એ સમગ્ર હિન્દુ ધર્મનું કલંક લાગી ગયું છે. આવા વિમુખો જે એટલે કરીને મોટી ધર્મને જે બદનામ કરી રહ્યા છે એને એટલી સજા કડકમાં કડક થવી જોઈએ કે હિન્દુ ધર્મનો આજે બચાવ થાય અને હિન્દુ ધર્મને આજે કલંક ન લાગે એવા કાર્ય થાય, એવા હેતુથી આવા કાર્ય થઈ રહ્યું છે.
જી, આપ સ્વામિનારાયણ સંપ્રદાયનું પુસ્તક પણ લઈને આવ્યા છો, પરંતુ બીજી તરફ આપના સ્વામીજીઓ આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, શું કહેશો?
આપણે સંજીવન સ્વામી જે વડતાલની વિશે અંદર બોલ્યા હતા ને કે અમારી એક શિક્ષાપત્રી છે, એક બંધારણ છે, એને અમે ફોલો કરીએ છીએ. તો આમાં શિક્ષાપત્રી શ્લોક નંબર એકસો બત્રીસ છે, એમાં ગુરુકુલોની આજ્ઞા આચાર્ય મહારાજશ્રીને કરેલી છે, કોઈ સંતને કરેલી નથી. સંતને ધન, સ્ત્રી, વાડી, ઘોડી, બગીચા કોઈ વસ્તુ રાખવાની હોતી નથી. અને જે આ દુષ્કૃત્યો થાય છે એ ટૂંકમાં ધન અને જે એના આહાર વિહાર છે એના ફેરફાર થાય છે એટલે આ બધું થાય છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે મોટી સંખ્યામાં જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે લોકો છે તે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા છે. તેઓની એક જ માંગ છે કે આવા લપટ જે સાધુ સંતો છે તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. મંદિરમાંથી આવા જે સાધુ સંતો છે તેમને તાત્કાલિક ધોરણે દૂર કરવાની જે માંગ છે તે માંગ હાલ કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.
ગાંધીનગરમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારો ફરી મેદાનમાં છે. ગાંધીનગરમાં જૂના સચિવાલય ખાતે વિરોધનું આયોજન.